પાટણના હારીજમાં પશુપાલકોનો આક્રોશ,
લડેંગે.
દૂધ ઢોળીને પશુપાલકોનો વિરોધ. વિરોધ વચ્ચે સર્જાયા ઝપાઝપીના દ્રશ્યો. દૂધસાગર ડેરી તરફથી પશુપાલકોને આપવામાં આવતા દૂધના અપૂરતા ભાવ, સાગરદાણમાં થતી ભેળસેળ અને અન્ય મુદ્દાઓને લઈને હારીજમાં પશુપાલકોનું સંમેલન યોજાયું, જેમાં હારીજ, સમી અને શંખેશ્વર તાલુકાના પશુપાલકો ઉપસ્થિત રહ્યા. જોકે સંમેલન દરમિયાન દૂધસાગર ડેરીના સમર્થકો, જેમાં મંડળીના મંત્રીઓ અને પ્રમુખો પણ સામેલ હતા, તે સ્થળ પર ધસી આવ્યા હતા. સંમેલનના કાર્યકર્તાઓને ગેટ પર જ રોકી દેતા બંને પક્ષો વચ્ચે બોલાચાલી સાથે ઝપાઝપી પણ થઈ. સંમેલનમાં થયેલા હોબાળા બાદ પણ પશુપાલકોનો વિરોધ યથાવત રહ્યો. મોટી સંખ્યામાં પશુપાલકોએ વિવિધ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી. આ રેલી હારીજ હાઈવે પર પહોંચતા પશુપાલકોએ રસ્તા પર દૂધ ઢોળીને પોતાનો વિરોધ નોંધાવ્યો. બાદમાં મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું, જેમાં પશુપાલકોની મુખ્ય માંગણીઓ રજૂ કરવામાં આવી. ડિરેક્ટર શકતાભાઈએ આરોપ લગાવતા કહ્યું કે સંમેલનમાં પશુપાલકો કરતા ભાડાના આવેલા માણસો વધુ છે. દૂધસાગર ડેરી પશુપાલકો સાથે સંવાદ કરવા તૈયાર છે. દૂધસાગર ડેરી સમયસર દૂધના ભાવમાં વધારો કરતી આવી છે. આજે જ સંમેલન મળ્યું, તેમાં મોટાભાગના પશુપાલકો નથી. તો પશુપાલકોનો આરોપ છે કે ચૂંટણી સમયે મોટા મોટા વચનો અપાયા હતા, પરંતુ દૂધસાગર ડેરી માત્ર પશુપાલકોનું શોષણ કરે છે. દૂધના યોગ્ય ભાવ ન મળતા પશુપાલકોની મંડળી છે, તેમાં રાજકારણ ન થવું જોઈએ.
આમાં એક પણ પશુપાલક નથી. અત્યારે બધા ભેગા કરેલા માણસો છે. પાંચ ગાડી તો માણસાથી આવી છે. માણસાવાળાના પેટમાં દુખતું હોય તો આ અમે બધા પશુપાલકો છીએ, દૂધ મંડળીના હોદ્દેદારો. એમાં એક પણ દૂધ મંડળીનો હોદ્દેદાર નહીં, એક પણ પશુપાલક નહીં.